ભારત એક પ્રાચીન સંસ્કૃતિ, અનેક ભાષાઓ, અનેક ધર્મો અને લાખો સ્વપ્નોથી ભરેલો દેશ છે. ઓગણીસો સુડતાલીસમાં આ ભૂમિ ભલે સ્વતંત્ર થઈ ગઈ હતી, પરંતુ દેશને એક એવી માર્ગદર્શિકાની જરૂર હતી જે તેને નવી દિશા આપે, એક નવો આધાર આપે અને દરેક નાગરિકને ન્યાય અને સમાનતાનો પ્રકાશ આપે. આજે એ જ કહાણી છે ભારતીય સંવિધાનની અને તેના મહાન શિલ્પકાર ડૉક્ટર ભીમરાવ રામજી આંબેડકરની. મિત્રો, ભારતનું સંવિધાન માત્ર કાનૂની પુસ્તક નથી, પરંતુ એ આપણા દેશની આત્મા છે. એ દરેક નાગરિકને સમાનતા, સ્વતંત્રતા, ન્યાય અને ભાઈચારા જેવા મૂલ્યો શીખવે છે. પરંતુ આ મહાન સંવિધાનનું નિર્માણ સરળ નહોતું. તે માટે અનગિનત ચર્ચાઓ, મહેનત અને રાષ્ટ્રપ્રેમની જરૂર હતી. અને આ સમગ્ર પ્રક્રિયાના કેન્દ્રમાં એક મહાન વ્યક્તિત્વ ઊભું હતું, doctor B R Ambedkar. Doctor આંબેડકરને પ્રારૂપ સમિતિના અધ્યક્ષ તરીકે પસંદ કરવામાં આવ્યા હતા. આ માત્ર સન્માન નહોતું, પરંતુ તેમની અસાધારણ કાનૂની સમજ, માનવ અધિકારો પ્રત્યે ઊંડી દ્રષ્ટિ, સમાજ પ્રત્યેના સમર્પણની માન્યતા હતી. તેમણે સંવિધાનનું દરેક કલમ, દરેક વિચાર અને દરેક મૂલ્યને ખૂબ જ ઊંડાણપૂર્વક રચ્યું છે. તેનો પ્રથમ અને મોટો ફોકસ હતો મૂળભૂત અધિકારો. તેઓ ઈચ્છતા હતા કે ભારતને દરેક નાગરિક જાત, ધર્મ, ભાષા કે જાતિ ભેદ વગર કાયદા સમાન રહે. અસ્પૃશ્યતા નાબૂદ કરવી, સમાનતાનો અધિકાર, અભિવ્યક્તિની સ્વતંત્રતા અને નાગરિકતાની ગોપનીયતા, આ બધું ડૉક્ટર આંબેડકરની પ્રગતિશીલ વિચારસરણીનું પરિણામ છે. મિત્રો, ડૉક્ટર આંબેડકર જીવનભર દલિતો અને નબળા વર્ગો માટે લડ્યા છે. સંવિધાનમાં આરક્ષણ વ્યવસ્થા જેવી વ્યવસ્થાનો તેમનો સામાજિક ન્યાયના સિદ્ધાંતોનું પ્રતિબિંબ છે. તેઓ માનતા હતા, સમાજમાં ત્યાં સુધી વિકસિત નહીં થઈ શકતો જ્યાં સુધી નબળા વર્ગોને સમાન તક ન મળે. સંવિધાનના માધ્યમથી તેમણે ભારતને મજબૂત સંઘીય માળખું, સ્વતંત્રતા ન્યાયતંત્ર, રાજકીય લોકશાહી અને માણસને કેન્દ્રમાં રાખતી સમાજ વ્યવસ્થા આપી. તેમણે એકવાર કહ્યું હતું કે રાજકીય લોકશાહી સફળ તબ તક નહીં બનેગી જબ તક આર્થિક લોકતંત્ર સ્થાપિત ન હોગા. આ વાક્ય આજે પણ ભારત માટે માર્ગદર્શન છે. મિત્રો, સંવિધાન એક જીવંત દસ્તાવેજ છે, સમય સાથે બદલાતું અને વિકાસ પામતું, અને આ ડૉક્ટર બાબાસાહેબ આંબેડકરના વિચારોની આપેલી ભેટ છે. આજે આપણે જે અધિકારો માણીએ છીએ, શિક્ષણ, સ્વતંત્રતા, સમાનતા, આ બધું તેમની મહેનતનું પરિણામ છે. અંતમાં, ડૉક્ટર બાબાસાહેબ આંબેડકર માત્ર સંવિધાનના રચયિતા નહોતા, તેઓ એક વિઝનરી, સામાજિક સુધારક, વિદ્વાન અને રાષ્ટ્ર નિર્માતા હતા. જો આજે વિશ્વની સૌથી મોટી લોકશાહી તરીકે ઉભર્યું છે, તો તેમાં ડૉક્ટર બાબાસાહેબ આંબેડકરનું મોટું યોગદાન છે. આવો આપણે સૌ સંવિધાનના મૂલ્યો, સમાનતા, ન્યાય અને ભાઈચારાને જીવનના જીવનમાં અમલમાં મૂકવાનો સંકલ્પ કરીએ. આજે ભારતને જે સંવિધાન, અધિકારો અને લોકશાહી દેખાય છે તે તેમની દ્રષ્ટિ, તેમની મહેનત અને તેમના અદમ્ય સંકલ્પની જીવંત યાદગાર છે. આવો આપણે સૌ સંવિધાનના મૂલ્યોને જીવનમાં ઉતારવાનો સંકલ્પ કરીએ. જય ભીમ.